અહીંયા સોસાયટીનું પાણી, સોસાયટીની બહાર જ પાણી ભરાઈ ગયું છે. તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા બધે ફૂલ પાણી છે. સામે એક્ટિવા પણ બંધ પડી ગયા છે, એ લોકો ઉચકીને લઈ આવે છે એક્ટિવા. અહીંયા મંદિર છે, અહીંયા આરતી થાય છે. સોસાયટીની બહાર જ મંદિર છે. હેલો એવરીવન, કેમ છો બધા? અહીંયા બહુ જ વરસાદ અમદાવાદમાં પડી રહ્યો હોવાથી અહીંયા અમે બહાર જોવા માટે આવ્યા છીએ કે ક્યાં કઈ જગ્યાએ કેટલા પાણી ભરાયા છે સોસાયટીની બહાર અને અંદર. તો ચલો, હું વિડીયોમાં તમને બતાવું છું. આ બિલ્ડિંગનું જે બાજુમાં જે જગ્યા સ્પેસ પડી છે ત્યાં પણ આવી રીતે પાણી ફૂલ ભરાઈ ગયું છે. રોડ ઉપર ઓછું પાણી છે, પણ રોડ ઉપર બી હજુ વધારે વરસાદ પડે તો રોડ ઉપર બી પાણી ભરાઈ જવાની શક્યતા ખરી. અહીંયા અમે ફુદીનો, કોથમીર, પાલક ને એ બધું અહીંયા જે આ ખેતરમાં વાવે છે ત્યાં અમે લેવા આવીએ છીએ, પણ અહીંયા ખૂબ ફૂલ ખેતરમાં પાણી ભરાઈ ગયું છે. અહીંયા કોઈ આખું તમે જોઈ શકો છો કે આખું ફૂલ પાણી ભરાઈ ગયું છે અને એ પાણી અહીંયા સુધી બહાર સુધી આવેલું છે. અહીંયા રોડ સુધી એ પાણી ભરાઈને અહીંયા રોડ સુધી આવેલું છે. ને આ ખેતરમાં બધી જે વાવણી કરતા હતા આ લોકોનો બધો જ પાક ખરાબ થઈ ગયો છે. અહીંયા એ લોકો દરેક સિઝનલના શાકભાજી અને મરચાં, મસાલા એવું બધું વાવતા હતા અહીંયા લોકો, પણ અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે પાણી ખૂબ જ ભરાઈ ગયા છે. મેગ્નેટ મોલની થ્રી બીએચકે લિવિંગ શોપ્સની જે જગ્યા છે એની બાજુમાં તો જાણે કે તળાવ ભરાઈ ગયું હોય. અહીંયા ક્રીમી સ્પૂન રેસ્ટોરન્ટ સામે દેખાય છે, ત્યાં તો જવાનો રસ્તો જ આખો બ્લોક થઈ ગયો છે. ખરેખર બહુ જ પાણી ભરાઈ ગયું છે. સાત ઇંચ વરસાદમાં અમદાવાદમાં આ હાલ છે, તો હજુ વધુ વરસાદ પડે તો કેટલું અમદાવાદમાં પાણી પાણી હોય. ક્રીમી સ્પૂનનો રસ્તો આખો પેક થઈ ગયો. આ ક્રીમી સ્પૂનનો બહુ ઊંચો એરિયા હતો તો બી. ચેનપુરનું ગન્નારું બની રહ્યું છે ચેનપુર જગતપુરના રોડ વચ્ચે, અને આ સાઈડ ગોદરેજ ગાર્ડન સિટીનો રોડ છે. બધી ગાડીઓ અહીંયાથી એસજી હાઈવે સુધી જાય છે. બાજુના રોડ જોઈ શકો છો કે બંને બાજુ રોડ બ્લોક જ છે. આ બાજુ પણ નથી જતું અને આ બાજુ પણ નથી જતું બધા વ્હીકલો. આ સામેનો રોડ પણ અહીંયાથી બ્લોક જ છે. સામેના રોડ ઉપર પણ તમે જોઈ શકો છો કે અહીંયાથી આખો રોડ બ્લોક જ દેખાય છે અહીંયાથી, અને આવવા જવાની જે વ્હીકલ જાય છે આવવાના અને જવાના તે પણ અહીંયાથી આખો રોડ બ્લોક હોવાના લીધે લોકોને તકલીફ પડી રહી છે.
ગટર ઓવરફ્લો થઈ રહી છે તો એનું પાણી આ બાજુના સામેના ખેતરમાં જાય છે, બરાબર? અને આ બાજુ રોડ ઉપર આવીને આ બાજુ ગટર ઉભરાય છે તો આ બાજુ રોડ ઉપર આવીને પણ આ સામેનું જે ઘરનારું બની રહ્યું છે ત્યાં એ તરફ પણ પાણી જઈ રહ્યું છે અને ગટર ઓવરફ્લો થઈ રહી છે બધી, આટલી બધી.
અને આ બાજુ એ ભરાય.
અહીંયા જ ખાલી પાણી નથી, બાકી આખો રોડ અહીંયાથી બ્લોક છે, બંને સાઈડ પાણી ભરાઈ ગયું છે.
હા.
અને સામે સીધી ગોદરેજ સિટી છે, ગોદરેજ ગાર્ડન સિટી છે અને એના પછી જગતપુરનો બ્રિજ ક્રોસિંગ છે, જગતપુર ક્રોસિંગ એનો બ્રિજ ત્યાંથી જઈ રહ્યો છે. અને પેલી સાઈડ પણ રોડ પૂરો બ્રિજ સુધી રોડ બ્લોક છે, પાણીથી ભરાયેલું, ખીચોખીચ પાણીથી ભરાયેલો રોડ બ્લોક છે. ગયા છે, તમે જોઈ.